કે બજાર ઠંડુ પડ્યું છે, કામ નથી, ધંધો નથી, ઘરાક નથી. આજે વેપારી પણ થાકેલો છે, આજે ગ્રાહક પણ અસમંજસમાં છે. સમસ્યા એ નથી કે લોકો ખરીદતા નથી, સમસ્યા એ છે કે લોકો એકબીજાને હવે ઓળખતા નથી. આ સંદેશ કોઈની સામે નથી, પણ આ સંદેશ સૌની માટે છે.
सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। संकट हरे मिटे सब पीरा, जो सुमरे हनुमत बल बीरा।
નમસ્કાર મિત્રો, આ બધા મને ઓળખો જ છો, છતાં મારો એક નાનો પરિચય આપી દઉં. Amrut Ayurvedalay જે અત્યાર સુધી અમૃતાલય તરીકે આપણે કામ કરીએ જ છીએ, એના ઓનર તરીકે વિપુલ દોશી હું અત્યારે તમારી સાથે વાત કરી રહ્યો છું. વાત કરવાનું કારણ બહુ ગાઢ છે. છેલ્લા લગભગ 5-6 મહિનાથી એક શબ્દ અવારનવાર મારી સામે આવે છે કે બજાર ઠંડુ પડ્યું છે, કામ નથી, ધંધો નથી, ઘરાક નથી. તો શું ખરેખર આ વસ્તુ સાચી છે? ખરેખર કામ નથી, ખરેખર માર્કેટ ઠંડુ છે? અને કોઈ એક સેગમેન્ટ નહીં, લગભગ જેટલા બી સેગમેન્ટના લોકો સાથે મારે વાત થઈ છે, જેટલા મારા મિત્રો સાથે વાત થઈ છે, બધા આ જ પ્રકારની વાત કરે છે કે સાહેબ, માર્કેટ અત્યારે બહુ જ ઠંડુ છે. તો મને એક વિચાર આવ્યો છે અને એ વિચાર મારે આજે તમારા સમક્ષ રજૂ કરવો છે. અને જો એ વિચારને આપણે શાંતિથી સાંભળશું અને સમજશું તો લાગે છે કે આપણે બધા સાથે મળી અને કંઈક નિરાકરણ સુધી પહોંચી શકશું. વિચારને મેં લખેલો છે કારણ કે થોડું મારે વ્યવસ્થિત તમારા લોકો સુધી આ વિચારને પહોંચાડવો છે, તો મેં લખેલો છે અને એ લખેલા વિચારને હું અત્યારે તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો આપણે એ વિચારને સમજીએ અને સાંભળીએ. એક વિચાર એવો કે કોઈને દોષી ઠેરવે નહીં, પણ સત્યને સ્વીકારી શકે. આજે વેપારી પણ થાકેલો છે, દુકાનો ખુલ્લી છે, પણ પગલાંની અવરજવર ઓછી થતી જાય છે. આજે ગ્રાહક પણ અસમંજસમાં છે.
ભાવ, ઓફર, વિકલ્પોની ભરમારમાં ક્યાં વિશ્વાસ રાખવો એ એમને સમજાતું નથી. આ બધું એક જ દિવસમાં નથી થયું, ધીમે ધીમે થયું છે. ઓનલાઈન ખરીદી, મોલ્સની ચમક, ઝડપી ડિલિવરી અને મોટા ડિસ્કાઉન્ટ, આ બધાએ સુવિધા તો આપી, પણ સાથે સાથે સ્થાનિક વ્યવહારને એક અંશે નબળો પણ કર્યો છે. વેપારી પાછળ રહી ગયો છે અને ગ્રાહક દોડતો રહ્યો છે, અને વચ્ચે જે વિશ્વાસનો સેતુ છે એ તૂટતો ગયો છે. સમસ્યા એ નથી કે લોકો ખરીદતા નથી, સમસ્યા એ છે કે લોકો એકબીજાને હવે ઓળખતા નથી. એક સમય હતો જ્યારે સમુદ્ર સામે ઊભા રહીને લાગતું હતું કે આને પાર કરવું શક્ય નથી. પણ રામાયણ કહે છે, જ્યારે શ્રી રામ પાસે ધૈર્ય હતું, હનુમાન પાસે નિસ્વાર્થ સેવા હતી અને સૌ પાસે એકબીજાનો સાથ હતો, ત્યારે રામસેતુ બન્યો. રામસેતુ પથ્થરથી નહોતો બન્યો, એ નામ, નીતિ અને નિષ્ઠાથી બન્યો હતો. આજે પણ સમુદ્ર છે, ડરનો, શંકાનો, ઓછા ભાવે વધારેની માનસિકતાનો. એ સમુદ્ર પાર કરવા માટે કોઈ નવી ઓફર નહીં, કોઈ નવી એપ નહીં, પરંતુ એક નવી વિચારધારા જોઈશે. અને એ વિચારધારાને આજે હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું, જેને મેં નામ આપ્યું છે લાભસેતુ. લાભસેતુ એટલે ઓનલાઈન સામે ઓફલાઈનની લડાઈ બિલકુલ નહીં, પરંતુ માનવતા અને વિશ્વાસની જીત. અહીં ખોટા વચનો નહીં હોય, ખાલી ડિસ્કાઉન્ટનો ખેલ નહીં હોય કે ટૂંકા ફાયદાની દોડ નહીં હોય. અહીં હશે સ્થાનિક સંબંધો, સાચો વ્યવહાર અને લાંબો વિશ્વાસ. લાભસેતુ એ હનુમાનજીના ભાવ ઉપર ઊભો છે, આગળ દેખાવા માટે નહીં, પાછળ રહીને ભાર ઉઠાવવા માટે. નામ માટે નહીં, નિયત માટે. જો વેપારી સમય સાથે બદલાય પણ સચ્ચાઈ ન છોડે, જો ગ્રાહક સુવિધા માણે પણ સંબંધ ન ભૂલે, તો બજાર ફરી જીવંત થશે. રામસેતુ સમુદ્ર પાર કરવા માટે હતો, જ્યારે લાભસેતુ એ તૂટેલા વિશ્વાસને જોડવા માટે છે. જો આ સાંભળીને તમને એવું લાગ્યું હોય કે આ તો મારી વાત છે, તો સમજો કે તમે પહેલેથી જ લાભ સેતુનો એક પથ્થર બની ગયા છો. આ સંદેશ કોઈની સામે નથી, પણ આ સંદેશ સૌની માટે છે. શું છે આ લાભસેતુ, એ સમજવા માટે થઈને લાભસેતુ શું કામ કરશે અને આપણે એમાં કેવી રીતે એક મિલનો પથ્થર બની શકશું, એના માટે આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. તો ત્યાં સુધી જય શ્રી રામ.